નૌસેનામાં સુરત નામનું જહાજ હવે સામેલ થશે. સુરત નામના જહાજનું સમુદ્રમાં પરીક્ષણ શરૂ કરી દેવામાં આવ્યું છે. પોતાના સમુદ્ર વારસા માટે જાણીતું છે સુરત શહેર, ત્યારે હવે સુરત નામનું જહાજ પણ ભારતીય નેવીમાં જોડાશે. મઝગાંવ ડોક લિમિટેડે તૈયાર કર્યું છે સુરત નામનું આ જહાજ. આત્મનિર્ભર ભારતની દિશામાં હિન્દુસ્તાને હવે સમુદ્રી છલાંગ લગાવ્યું છે. આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા હિતલ પારેખ ફોન લાઈન પર જોડાઈ રહ્યા છે. હિતલ, ભારતીય નૌસેનામાં હવે સુરત નામનું જહાજ જોડાશે, એટલે કહી શકાય કે હવે નૌસેનામાં પણ આત્મનિર્ભરતાનો ડંકો વગાડશે ભારત.
જી, ચોક્કસ એવું કહી શકાય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સંરક્ષણ ક્ષેત્રે પણ આત્મનિર્ભર બનાવવાના જે કામગીરી ચાલી રહી છે એનું આ એક સુખદ પરિણામ ગણી શકાય. સ્વાભાવિક છે કે નૌકાદળમાં લડાકુ જહાજ છે તેનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને એ પરીક્ષ જે જહાજ છે એ જહાજનું નામ સુરત આપવાની વાત કરવામાં આવી છે. સુરત આપવાની જાહેરાત પણ ભારતીય નેવી દ્વારા કરી દેવામાં આવી છે. આજે તેમને ટ્વીટ કરીને, પોસ્ટ કરીને આ જાહેરાત કરી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગુજરાતનું આ સુરત છે, સુરત શહેરનું નામ આ નૌકાદળના એકદમ જે કહી શકાય કે દુશ્મનો માટે, જે દુશ્મનોની જમીન દોસ્ત કરી શકે એવી તાકાત ધરાવતું આ લડાકુ જહાજ છે તેનું નામ સુરત આપ્યું છે અને એ હવે ભારતીય નૌકાદળમાં સામેલ થશે. એ ગુજરાત માટે પણ ગર્વની વાત છે અને સમગ્ર દેશ માટે સૌથી વધારે ગર્વની બાબત છે કે સંરક્ષણ ક્ષેત્રે ભારત આત્મનિર્ભર બની રહ્યું છે, એનું આ પ્રતીક સુરત બનશે. જી.
જી બિલકુલ હિતલ, આભાર.
તો હવે શહેર શતકની શરૂઆત કરી.